વાલા દર્શક મિત્રો, ચાલો આપણે સૌ સાથે મળીને ભગવાન શ્રી કૃષ્ણની પ્રાર્થના કરીએ. હે પ્રભુ, જે કોઈ આ પવિત્ર કથાને આજે શરૂઆતથી અંત સુધી ધ્યાનથી સાંભળે, તેની બધી મનોકામનાઓ પૂર્ણ કરો, તેના જીવનના તમામ દુઃખો અને પીડાઓ દૂર કરો. તો આવો મિત્રો, વધુ વિલંબ કર્યા વિના શ્રીમદ ભગવદ્ ગીતાની પવિત્ર કથાનો શ્રવણ કરીએ. મિત્રો, શ્રી કૃષ્ણ કહે છે કે સત્ય હંમેશા શાંત અને નમ્ર રહે છે, જ્યારે જૂઠાણું હંમેશા બડાઈઓ મારે છે. સાચું બોલનારને કશું યાદ રાખવું પડતું નથી, પરંતુ જૂઠું બોલનારે પોતાના જૂઠાણાને હંમેશા યાદ રાખવું પડે છે અને આ જ તેની સૌથી મોટી મુશ્કેલી બની જાય છે. તેથી જીવનમાં સત્યને પ્રાધાન્ય આપો. સત્ય કદાચ કઠોર લાગે, પરંતુ આખરે તે જ શાંતિ આપે છે. યાદ રાખો, કોઈ પણ વ્યક્તિ ત્યાં સુધી સાચો રહે છે જ્યાં સુધી તે તમારા કોઈ કામનો હોય. જે દિવસે તમારી પાસે કંઈ આપવા માટે નહીં હોય, તે દિવસે ઘણા ચહેરાઓ બદલાઈ જશે, પરંતુ એ ભૂલશો નહીં કે તમે તે જ છો જે તમે તમારા અંતરમાંથી છો. તમારી સાચી ઓળખ એ છે જેને કોઈ છીનવી શકે નહીં. બીજાની વાતો સાંભળવી જરૂરી છે, પરંતુ તેનાથી પણ વધુ જરૂરી છે તમારા મનના અવાજને સાંભળવો. જો તમે દરેકને સંતુષ્ટ કરવાનો પ્રયાસ કરશો, તો અંતે તમે જાતે જ અસંતુષ્ટ રહી જશો. દરેકને ખુશ કરી શકાતું નથી, પરંતુ પોતાને શાંતિ આપવી એ તમારા જ હાથમાં છે. ઈશ્વર દરેકની પરીક્ષા લે છે, કોઈને ધનથી, કોઈને અભાવથી, કોઈને પ્રેમથી, કોઈને એકલતાથી, પરંતુ એ નક્કી કરવું તમારે છે કે તમે આ પરીક્ષામાં કેવી રીતે ઉત્તીર્ણ થાઓ છો. ભગવાન દરેકની મદદ કરે છે, પરંતુ તે પહેલા જુએ છે કે તમે પોતે તમારી મદદ કરવા તૈયાર છો કે નહીં. જીવનનું સત્ય એ જ છે કે જ્યાં સુધી તમે તમારા દુઃખને શીખમાં નહીં બદલો, તે તમને અંદરથી ખાઈ જશે. પરંતુ જે દિવસે તમે તમારા દરેક દુઃખને ગુરુ માની લેશો, તે દિવસથી તમારા આત્માનો વિકાસ શરૂ થશે. જીવનને લાંબુ નહીં, પરંતુ અર્થપૂર્ણ બનાવો. બીજા સાથે નહીં, પણ પોતાની સાથે સ્પર્ધા કરો. દરરોજ કંઈક નવું શીખો, કંઈક જૂનું છોડો અને સૌથી મહત્વનું, તમારા અંદરના મનુષ્યને ક્યારેય ન ગુમાવો, કારણ કે તે જ તમારા આત્માનો અરીસો છે. માનવતા એ કોઈ ભાષા નથી, કોઈ જાતિ નથી, કોઈ ધર્મ નથી, એ તો આત્માનો અવાજ છે. એ એક એવો ભાવ છે જે કોઈ ભૂખ્યાને ભોજન આપવાથી, કોઈ દુખીને ગળે લગાડવાથી, કોઈ નિરાધારને સહારો આપવાથી જન્મે છે. માનવતા એ એક પુલ છે જે દિલોને જોડે છે, દિવાલો તોડે છે અને મનુષ્યત્વને જીવંત રાખે છે. આજના ઝડપી યુગમાં આપણે બધા આગળ વધવા માંગીએ છીએ, ધન કમાવવું, નામ કમાવવું, ઓળખ મેળવવી, પરંતુ સવાલ એ છે કે શું આ દોડમાં આપણે માનવતાને પાછળ છોડી રહ્યા છીએ? શું આપણે એટલા બદલાઈ ગયા છીએ કે પડતા માણસને ઊભો કરવો હવે આપણને સમયનો બગાડ લાગે છે? મનુષ્ય બનવાનો સાચો અર્થ એ નથી કે આપણી પાસે વિચારવાની શક્તિ છે, પરંતુ એ છે કે આપણે બીજા માટે પણ વિચારીએ છીએ. માનવતા ત્યાંથી શરૂ થાય છે જ્યાં હુંની જગ્યાએ આપણે આવે છે. જ્યારે કોઈને પોતાના સુખ કરતા બીજાના દુઃખની વધુ ચિંતા થવા લાગે, ત્યારે સમજો કે માનવતા હજુ જીવંત છે. માનવતાને કોઈ મોટા મંચ કે પુરસ્કારની જરૂર નથી, તે રોજિંદા નાના નાના કાર્યોમાં જીવે છે. કોઈ અજાણ્યા મુસાફિરને રસ્તો બતાવી દેવો, વરસાદમાં કોઈને છત્રી આપી દેવી, ગરીબને કપડાં વહેંચી દેવા કે કોઈ એકલાને બે પળ સાંભળી લેવું. આપણે ઘણીવાર વિચારીએ છીએ કે સમાજની સમસ્યાઓ ખૂબ મોટી છે અને આપણે એકલા કંઈ નથી કરી શકતા, પરંતુ યાદ રાખો, સમુદ્રની શરૂઆત પણ એક ટીપાથી થાય છે. જ્યારે દરેક વ્યક્તિ માનવતા દેખાડવા લાગશે, ત્યારે જ સમાજ બદલાવા લાગશે. મિત્રો, શ્રી કૃષ્ણ કહે છે, જો તમારી પાસે ધન આપવા નથી તો પણ મુસ્કાન વહેંચો, દયા વહેંચો, સહાનુભૂતિ વહેંચો, કારણ કે આ જ સાચી સંપત્તિ છે. આપણે આપણા ધર્મોમાં ઊંડી આસ્થા રાખીએ છીએ, પૂજા અર્ચના કરીએ છીએ, વ્રત રાખીએ છીએ, મંદિરો, મસ્જિદો, ગુરુદ્વારામાં માથું ઝુકાવીએ છીએ, પરંતુ શું આપણે ક્યારે કોઈ ભૂખ્યાને ભોજન આપીને આપણો ધર્મ નિભાવ્યો છે? માનવતા એ જ ધર્મ છે જે દરેક ધાર્મિક ગ્રંથના મૂળમાં છે. ગીતા કહે છે કે આત્મા અમર છે, કુરાન કહે છે દયા વહેંચો, બાઇબલ કહે છે પ્રેમ સૌથી મોટો છે અને ગુરુ ગ્રંથ સાહિબ કહે છે સેવા જ સાચો ધર્મ છે. જો આટલા બધા પવિત્ર ગ્રંથો એક જ વાત કહે છે, તો આપણને કઈ વાતનો સંકોચ? ધર્મના નામે દિવાલો ઊભી કરવી, ઝઘડવું, નફરત ફેલાવવી, આ માનવતા નથી, આ તો અજ્ઞાનતા છે. જ્યારે કોઈની પીડા જોઈને તમારી આંખો ભીની થાય, જ્યારે કોઈની ભૂખ જોઈને તમારું પેટ ભરવાનું મન ન થાય, ત્યારે સમજો કે તમે સાચા મનુષ્ય છો. મનુષ્યના જીવનનો સૌથી મોટો હેતુ ફક્ત પોતાના માટે જીવવું નથી, પરંતુ બીજાના જીવનમાં થોડો પ્રકાશ લાવવો છે. એ પ્રકાશ જે કોઈ અંધકારમાં ડૂબેલા વ્યક્તિ માટે આશાનું કિરણ બને. મનુષ્ય એ જ છે જે પોતે રડતો હોય તો પણ બીજાને હસાવવાનો જુસ્સો રાખે. જો તમારામાં એ ભાવના છે કે કોઈનું ભલું થાય, ભલે તેનો તમને કોઈ લાભ ન મળે, તો સમજો કે તમારામાં માનવતા જીવે છે અને આ જ ભાવના તમને ઈશ્વરની સૌથી નજીક લાવે છે. ક્યારેક એક સાદી વાત પણ કોઈ તૂટેલા દિલને જોડી શકે છે. એક હાથ જે કોઈને સહારો આપે તે મંદિરમાં ચઢાવેલા ફૂલો કરતાં પણ પવિત્ર છે. યાદ રાખો, ઈશ્વર દરેક જગ્યાએ નથી હોતો, તેથી જ તેણે માનવતાને જન્મ આપ્યો. આપણે આધુનિક થતા જઈએ છીએ, ટેકનોલોજીમાં આગળ વધી રહ્યા છીએ, પરંતુ શું આપણા દિલ પણ એ જ ઝડપે વિશાળ થઈ રહ્યા છે? શું આપણામાં હજુ એ સંવેદના બચી છે જે કોઈ દુઃખીની પીડા સમજી શકે? દુનિયામાં ઘા આપનારા ઘણા મળે છે, પરંતુ ઘા ભરનારા બહુ ઓછા. જો તમે એ થોડા લોકોમાં છો જે કોઈના ઘા પર મલમ લગાવે છે, તો તમારાથી મોટો મનુષ્ય કોઈ નથી. મિત્રો, શ્રી કૃષ્ણ કહે છે, મનુષ્યના કપડાં મેલા હોઈ શકે, તેનું નામ અજાણ્યું હોઈ શકે, તેનું ખિસ્સું ખાલી હોઈ શકે, પરંતુ જો તેનું દિલ સાફ છે તો તે મારા માટે સૌથી સુંદર છે. જ્યારે કોઈ જોતું ન હોય ત્યારે પણ જો તમે ભલું કરો છો, તો સમજો કે તમારામાં સાચી માનવતા છે. દુનિયાની નજરમાં સારું દેખાવા માટે કરેલું દાન એ દેખાડો છે, પરંતુ જ્યારે તમે કોઈ અજાણ્યાને કોઈ અપેક્ષા વિના મદદ કરો છો, ત્યારે એ કર્મ તમારા આત્માનો શણગાર બને છે. માનવતા ત્યારે નથી મરતી જ્યારે કોઈ અન્યાય કરે છે, પરંતુ ત્યારે મરે છે જ્યારે કોઈ તેને જોઈને પણ ચૂપ રહે છે. તેથી જો તમે કંઈ ન કરી શકો તો ઓછામાં ઓછું અવાજ તો ઉઠાવો, કોઈના માટે તો ઊભા રહો. આપણે નફરતના પડછાયામાં જીવી જીવી થાકી ગયા છીએ. હવે સમય આવ્યો છે કે આપણે પ્રેમ, દયા, કરુણા અને માનવતાને ફરીથી અપનાવીએ, કારણ કે માનવતા વિના આ સંસાર એક જંગલ બની જશે, જ્યાં દરેક ફક્ત પોતાના માટે જ લડશે. જેમ ફૂલની ઓળખ તેની સુગંધથી થાય છે, તેમ મનુષ્યની ઓળખ તેની માનવતાથી થાય છે. ચહેરા સુંદર હોઈ શકે, પરંતુ નમ્ર અને કરુણામય દિલ જ સાચી સુંદરતા છે. આજે જ્યારે તમે આ શબ્દો વાંચો છો, ત્યારે પોતાની જાતને એક સવાલ પૂછો: શું હું ફક્ત એક વ્યક્તિ છું કે એક મનુષ્ય પણ છું? શું મારી પાસે ફક્ત જ્ઞાન છે કે સંવેદના પણ છે?
શું મારી પાસે ધન છે, પરંતુ બીજા માટે કંઈક કરવાનો ભાવ નથી? જો તમારો જવાબ હા છે અને તમારામાં માનવતા હજુ જીવંત છે, તો તેને જાળવી રાખો, કારણ કે આજ તે જ્યોત છે જે આ દુનિયાને પ્રકાશિત કરશે. યાદ રાખો, એક ઈંટથી ઘર બને છે, પરંતુ એક માનવતાથી સમાજ બને છે, અને જ્યાં સુધી માનવતા જીવે છે ત્યાં સુધી ઈશ્વર પણ આ ધરતી પર જીવે છે. જ્યારે પણ દુનિયામાં નફરતની લહેર તેજ થાય છે, ત્યારે માનવતાની જ્યોત વધુ ઝળહળે છે. માનવતા એ કોઈ પુસ્તકમાં લખાયેલો શબ્દ નથી, એ એક એવો અહેસાસ છે જે માતાના આંચળમાં મળે છે, અજાણ્યાની મદદમાં દેખાય છે અને એક મુસ્કાનમાં જીવંત થાય છે. આજે જ્યારે દરેક સંબંધ કોઈક સ્વાર્થના દોરથી જોડાયેલો લાગે છે, ત્યારે પણ કેટલાક એવા લોકો છે જે નિઃસ્વાર્થ મદદ કરે છે, બિનશરત પ્રેમ કરે છે. તો તે આ જ લોકો છે જે આ ધરતીને રહેવા લાયક બનાવે છે. માનવતાનો અર્થ એ નથી કે તમારી પાસે ઘણું બધું હોય, પરંતુ એ છે કે તમારી પાસે જે થોડું છે તેમાંથી કોઈ જરૂરિયાતમંદને થોડું આપી શકો. આપણે ઘણીવાર વિચારીએ છીએ કે મદદ કરવા માટે ઘણું ધન કે મોટું નામ જોઈએ, પરંતુ સત્ય એ છે કે કોઈની પીડા સમજવા માટે ફક્ત એક નરમ દિલની જરૂર છે. ક્યારે કોઈ ફૂટપાથ પર બેઠેલા બાળકને જોઈને મુસ્કુરાવાનો પ્રયાસ કર્યો છે? તે પણ મુસ્કુરાય છે, કારણ કે તેને અહેસાસ થાય છે કે કોઈ તેને જોઈ રહ્યું છે. એક મનુષ્ય, એક અહેસાસ. મિત્રો, શ્રી કૃષ્ણ કહે છે, જો તમને કોઈના આંસુ લૂહવાનો મોકો મળે તો તેને ગુમાવશો નહીં, કારણ કે એક પળમાં તમે ઈશ્વરની સૌથી નજીક હો છો. આપણા સમાજમાં ઘણો શોર છે, દરેક બોલવા માંગે છે, પરંતુ કોઈ સાંભળવા નથી માંગતું. ક્યારેક કોઈ તૂટવાની આરે હોય છે અને તેને ફક્ત કોઈકની જરૂર હોય છે જે કહે, હું સાંભળું છું, અને એક વાક્ય કોઈની જિંદગીની દિશા બદલી શકે છે. ક્યારે કોઈ વૃદ્ધની આંખોમાં જોયું છે જેમાં શબ્દો નથી, પરંતુ કહાણીઓ છે? બસ થોડી વાર બેસીને તેમને સાંભળી લેવું એ પણ માનવતાનું એક સ્વરૂપ છે. જે દિવસે તમે બિનશરતે કોઈ માટે કંઈક સારું કરી શકો, તે જ દિવસ તમારો સાચો જન્મદિવસ છે. આપણે દર વર્ષે આપણો જન્મદિવસ ધામધૂમથી ઉજવીએ છીએ, મિત્રોને બોલાવીએ છીએ, કેક કાપીએ છીએ, પરંતુ શું આપણે ક્યારે કોઈ અજાણ્યાના ચહેરા પર મુસ્કાન લાવવાનો પ્રયાસ કર્યો છે? જે દિવસે આપણે કોઈ ગરીબ બાળકને પુસ્તકો આપીએ, કોઈ બીમારને દવા અપાવીએ, કોઈ બેરોજગારને કામ અપાવીએ, તે દિવસે આપણે ઈશ્વરની સૌથી સુંદર આરાધના કરીએ છીએ. મનુષ્ય એ જ છે જે કોઈના આંસુ જોઈને પોતાને રોકી ન શકે, અને માનવતા એ જ છે જે તેને એ આંસુ લૂભવા માટે મજબૂર કરે. આ કોઈ કપડાથી નથી ઝળકતી, કોઈ ઓળખપત્ર નથી જણાવતું કે કોણ માનવતાવાળું છે. આ તો એક અહેસાસ છે, જેમ કોઈ નિર્જન રસ્તે કોઈનો સાથ મળી જાય. માનવતાની સૌથી સુંદર વાત એ છે કે તે ધની ગરીબ, ઊંચ નીચ, જાતિપાતથી પરે છે. તે દરેક દિલમાં જન્મ લઈ શકે છે અને દરેક હાથથી સાકાર થઈ શકે છે. મિત્રો, શ્રી કૃષ્ણ કહે છે, ધર્મની વાતો બધા કરે છે, પરંતુ જે ભૂખ્યાને રોટલી આપે, નિર્વસ્ત્રને વસ્ત્ર આપે અને અજ્ઞાનીને શિક્ષણ આપે, તે જ સાચો ધાર્મિક છે. આજના સમયમાં આપણે બાળકોને શક્તિશાળી બનાવવા માંગીએ છીએ, તેમને તાલીમ આપીએ છીએ, સ્પર્ધાઓમાં ભાગ લેવડાવીએ છીએ, પરંતુ શું આપણે તેમને કરુણા શીખવીએ છીએ? શું આપણે તેમને એ બતાવીએ છીએ કે કોઈ વૃદ્ધને રસ્તો પાર કરાવવો પણ એક શૌર્ય છે? સંવેદનશીલતા નબળાઈ નથી, તે સૌથી મોટી શક્તિ છે. જે મનુષ્ય બીજાની પીડાને પોતાના દિલમાં ઉતારી શકે, તે ક્યારે પોતાના વ્યવહારથી કોઈને ઠેસ નથી પહોંચાડી શકતો. અહંકાર મનુષ્યને ફક્ત ઊંચાઈ આપે છે, ઉન્નતિ નહીં. જ્યારે આપણે વિચારીએ છીએ કે આપણે બધું જાણીએ છીએ, ત્યારે આપણે સૌથી મોટો ભ્રમ પાળી લઈએ છીએ. માનવતા એ જ છે જે સામેવાળાને નાનો નહીં, પરંતુ બરાબરનો સમજે. જ્યારે આપણે કોઈની મદદ એટલે નથી કરતા કે તે ગરીબ છે, પરંતુ એટલે કરીએ છીએ કે તે મનુષ્ય છે, ત્યારે આપણે માનવતાના સાચા રસ્તે હોઈએ છીએ. કોઈને એમ કહેવું બહુ સહેલું છે કે તું આમ કેમ નથી કરતો, તું તારી હાલત કેમ નથી સુધારતો, પરંતુ ક્યારે પોતાની જાતને પૂછો, શું તમે તેની હાલત સમજવાનો પ્રયાસ કર્યો? કોઈ ગરીબને એ ન પૂછો કે તે ભીખ કેમ માંગે છે, શક્ય હોય તો તેને કામ આપો. કોઈ વિધવા માતાને એ ન પૂછો કે તે એકલી કેમ છે, શક્ય હોય તો તેના બાળકને શિક્ષણ આપો. જ્યારે કોઈ તમારી સાથે નફરત કરે અને તમે તેને દુઆ આપો, ત્યારે તમે તેને નહીં, પરંતુ તમારા અંદરના રાક્ષસને જીતી લીધો છે. માનવતા એ જ છે, બદલામાં બદલો નહીં, પરંતુ માફી આપવી. જેમ ફૂલ પોતાના પર પડેલી ધૂળને ઝાટકીને વધુ સુંદર ખીલે છે, તેમ માનવતા દરેક બુરાઈને ઝાટકીને વધુ ગાઢ રીતે ઝળકે છે.
આપણા બધાની અંદર ક્યાંક ને ક્યાંક માનવતા જીવે છે, બસ તેને ઊંઘમાંથી જગાડવાની જરૂર છે. તે ત્યારે જ જાગશે જ્યારે આપણે પોતાને બદલીશું, જ્યારે આપણે એ વિચારવા લાગીશું કે હું કોઈનું ભલું કેવી રીતે કરી શકું, ત્યારે આપણો આત્મા ખીલવા લાગશે. આ દુનિયામાં આપણે શું લઈને આવ્યા હતા અને શું લઈને જઈશું? કશું જ નહીં. પરંતુ જો આપણે કોઈ એક જીવનમાં પણ થોડો ઉજાસ ભરી શકીએ તો આપણું જીવન સફળ થઈ જાય છે. કારણ કે એક મનુષ્યની ભલાઈથી આખી દુનિયા નથી બદલાતી, પરંતુ કોઈ એક મનુષ્યની દુનિયા જરૂર બદલાઈ શકે છે અને આ જ છે માનવતાની સાચી શક્તિ. તો મિત્રો, આજ માટે આટલું જ. પ્રિય સાથીઓ, જતા જતા આપ સૌને એકવાર વિનંતી છે કે જો તમે અમારી Gujarati story vastu ચેનલ પર નવા છો તો તેને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન જરૂર દબાવો અને શ્રી કૃષ્ણ માટે એક લાઇક, શેર અને કોમેન્ટમાં Jay Shri Krishna લખવાનું ભૂલશો નહીં. મિત્રો, ફરી મળીશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને ધન્યવાદ. Jay Shri Krishna, રાધે રાધે.